હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે સુવાવડની સ્ત્રીને ખાઈ શકાય એવા દેશી ગુંદરના લાડુ બનાવીશું. તો સુવાવડને જ્યારે ગુંદરના લાડુ ખવડાવવામાં આવે છે ત્યારે આ અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને આ લાડુ બનાવવામાં આવે છે, જેથી એના બધા જ હાડકાં મજબૂત કરે છે, એની એની શક્તિ મજબૂત કરે છે અને આ સ્પેશિયલી સુવાવડની સ્ત્રીને ખવડાવવામાં આવે છે. તો આજે આપણે એવી જ રીતે લાડુ બનાવીશું. તો એના પહેલાં વિડીયો ગમે તો વિડીયોને ખાલી લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો જોઈ લઈએ. તો ગુંદરના આ લાડુ બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલું ઘી લીધું છે અને સાથે મેં અહીંયા જે બાવળનો દેશી ગુંદ આવે છે, જે સ્પેશિયલી ગામડામાં મળતો હોય છે, એ ગુંદરનો ઉપયોગ કર્યો છે. આ ગુંદર એકદમ પ્યોર છે, એમાં કોઈ પણ જાતની મિલાવટ નથી હોતી. તો સાથે આપણે જેટલું ઘી લીધું છે એટલો જ ગોળ લેવાનો છે. તો ટોટલ એક વાડકી ઘી, એક વાડકી ગોળ લીધો છે મેં. તો સાથે આપણે સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ લેવાનો છે. તો આ ગંઠોડા પાવડર છે અને આ બે ચમચી સૂંઠનો પાવડર છે. ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તો અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ હોય તો અખરોટ પણ લઈ શકો. અને અહીંયા મેં ટોપરાનું છીણ લીધું છે. તો ટોપરાને, આખા ટોપરાને છીણી લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સને આપણે પીસી લેવાના છે અને એનો પાવડર કરી લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે ગુંદને મિક્સર જારમાં એડ કરી અને પીસીશું. તો આપણે એને થોડો થોડો એડ કરીને પીસીશું, જેથી આપણો ગુંદ એકદમ સરસ એવો પીસાઈ જાય. તો ગુંદર મેં અહીંયા પીસી દીધો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને બાકીનો વધેલો ગુંદર એ પણ આ રીતે પીસીશું. તો મેં અહીંયા ત્રણ ભાગના ડિવાઈડ કરી અને ગુંદરને પીસ્યો છે. તો અહીંયા મેં બધો જ ગુંદર પીસી લીધો છે અને આ રીતે દરદરો રાખવાનો, જેથી ખાવામાં સારો લાગે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સને પીસવાના છે. તો એવી જ રીતે કાજુ, બદામ અને અખરોટ ભેગા કરી અને એ રીતે આપણે પીસી લેવાનું છે. તો હવે આપણે ગુંદર પાક બનાવવા માટે એક કઢાઈ લઈ લેવાની છે. એમાં આપણે ઘી એડ કરી દેવાનું છે. તો જે પણ આપણે ઘી લીધું છે એ બધું જ એડ કરી દઈશું. ઘી થોડો મેલ્ટ થાય એટલે આપણે તેમાં ગોળ એડ કરી દેવાનો છે. અને ગોળ મેં અહીંયા દેશી લીધો છે, જેથી દેશી ગોળ લેવાનો, જેથી તેમાં ગળપણનો ભાગ પણ વધારે હોય છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે, એકદમ ચોખ્ખો આવે છે, એટલે આપણે અહીંયા દેશી ગોળ લીધો છે. તો હવે આપણે અહીંયા કોઈ ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળને આપણે મેલ્ટ કરવાનો છે. તો આ ગોળ આપણે ઢીલો હોવાથી જલ્દીથી ફટાફટ જ મેલ્ટ થઈ જાય છે અને આપણે તેને ઓલરેડી ઝીણો સમારીને લીધો છે, એટલે ફટાફટ જ ગોળ અહીંયા આપણો મેલ્ટ થઈ જશે.
તો અહીંયા ગોળ આપણો સરસ મજાનો મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે સૂંઠનો પાવડર એડ કરી દઈશું અને જે આપણે ગંઠોડાનો પાવડર લીધો છે એક ચમચી એ એડ કરી દઈશું. કોપરાની છીણ એડ કરી દઈશું. સાથે આપણે ડ્રાયફ્રૂટ્સ લીધા છે જે પીસીને એ એડ કરી દેવાના છે. તો મેં ડ્રાયફ્રૂટ્સને થોડા અધકચરા પીસ્યા છે જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે બધું જ મટીરિયલને આ રીતે હલાવતા જવાનું છે અને સાથે આપણે ગુંદને પણ એડ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે હલાવી લઈશું અને પછી લાસ્ટમાં આપણે ગુંદ એડ કરવાનો છે. જો તમે અત્યારે જ ગુંદ એડ કરી દેશો તો પછી ગુંદ ખાતી વખતે દાંતમાં ચોંટશે અને ચવડ લાગશે, એટલે આપણે તેને લાસ્ટમાં એડ કરીશું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે.
તો
અહીંયા આપણે એ અડધી ચમચીથી પણ ઓછો જાયફળનો પાવડર એડ કરીશું અને એને પણ મિક્સ કરી લઈશું. જો તમારે અહીંયા ફ્લેવર માટે ઇલાયચી પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ જનરલી ઇલાયચી પાવડર અહીંયા એડ થતો જ નથી. તો આપણે બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને છેલ્લે આપણે જે ગુંદ લીધો છે તે એડ કરી દેવાનો છે અને સરસ રીતે ગુંદને આપણે હલાવી દેવાનો છે. તો ફટાફટ જ આ પ્રોસેસ કરવાની, જેથી ગુંદ આપણા આ મિશ્રણમાં ભળી જાય. અને અહીંયા મને ઘી ઓછું લાગે છે એટલે આપણે જે વધેલું ઘી હતું તે બધું જ એડ કરતા જઈશું અને ગરમ ગરમ મિશ્રણને આ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને કંઈ પણ ઓછું લાગે ઘી તો તમે અહીંયા ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા સરસ મજાનું આપણે મિક્સ કરી લીધું છે અને ફટાફટ જ આપણે આ પ્રોસેસ કરી છે. તો અહીંયા આપણા ગુંદના લાડુ બનીને તૈયાર છે. તો ગરમા ગરમ હોય ત્યારે જ તેમાંથી આપણે લાડુ વાળવાના છે. તો આપણે નીચે ઉતારી લઈશું અને એના લાડુ વાળીશું. તો થોડું મિશ્રણને ઠંડુ થવા દેવાનું, જેથી આપણા લાડુ એકદમ પરફેક્ટ રીતે વળશે. તો મેં અહીંયા કાજુ બદામના થોડા રફલી ટુકડા કરી લીધા છે, તો એને પણ આ રીતે ઉપરથી એડ કરી દઈશું. અહીંયા તમારે સૂકી દ્રાક્ષ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે હવે આ મિશ્રણને નીચે ઉતારી લઈશું. તો આ બધું જ મિશ્રણને આપણે જ્યારે નીચે ઉતારીએ ત્યારે થોડીક વાર માટે આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી એ ઇઝીલી ઠંડુ થઈ જશે. આપણે તેને વધારે ઠંડુ પણ નથી કરવાનું, નહીં તો લાડવા વાળવામાં તકલીફ પડશે. અધકચરું ગરમ હોય ત્યારે જ તેમાંથી આપણે લાડવા વાળવાનું શરૂ કરવાનું. તો હાથેથી તમારે વાળવા હોય તો તમે હાથેથી પણ વાળી શકો છો અને તમારી જોડે જો મોલ્ડ હોય લાડવાનો તો તમે લાડવાના મોલ્ડથી પણ વાળી શકો છો. તો એ તમે જોઈ શકો છો કે ઇઝીલી આપણે આ રીતે ગુંદના લાડુ બનાવી શકીએ છીએ. અને જો આ રીતે તમારે લાડુ ના વાળવા હોય તો તમે અહીંયા જે લાડવા વળવાનું બીબું આવે છે, એટલે કે મોલ્ડ આવે છે, એનાથી પણ તમે લાડવો અહીંયા વાળી શકો છો. અહીંયા આપણે કોઈ પણ જાતનો લોટ કે આટો કે કશું જ મિક્સ નથી કર્યું. આ રીતે જ ગુંદના લાડુ બનાવવામાં આવે છે અને સ્પેશિયલી સુવાવડની સ્ત્રી જ્યારે આ લાડુ ખાય છે તો એને બધા જ દુખાવામાં રાહત મળે છે અને હાડકાં એટલા મજબૂત થાય છે. તો શિયાળામાં આ લાડુ તો બધાને જરૂરથી ખાવા જોઈએ અને સ્પેશિયલી જ્યારે જેને ડિલિવરી થઈ ગઈ હોય એના માટે તો આ લાડુ બહુ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ લાડુ નથી બનાવ્યા અને આ રીતે બનાવતા તમને નથી આવડતું તો એકવાર આ રેસીપી જોઈ જરૂરથી બનાવી લેજો. તો બધા જ લાડુ અહીંયા તૈયાર છે. હવે આપણે તેને થોડીક વાર માટે સાઈડમાં રાખી અને પછી તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ લાડુની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો.
અને
રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.